આ તરફ મોરબી કોંગ્રેસમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. નવા જિલ્લા પ્રમુખની નિમણૂક બાદ કોંગ્રેસમાં વિખવાદ જોવા મળી રહ્યો છે. નવા જિલ્લા પ્રમુખને લઈ પૂર્વ જિલ્લા પ્રમુખે નારાજગી વ્યક્ત કરી. પ્રદેશ કોંગ્રેસના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરતા હવે પ્રેસ કોન્ફરન્સ તેઓ યોજશે તેવું કહ્યું છે. નિલેશ પટેલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. નિલેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, જે રીતે ગઈકાલે પ્રદેશ કોંગ્રેસ દ્વારા મોરબી જિલ્લાની જિલ્લા પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને ત્યારબાદ જે પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ છે તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. જે રીતે ચૂંટણી બાદ લગભગ દોઢેક વર્ષથી બે ગ્રુપ કોંગ્રેસની અંદર પડી ગયા હતા, જેમાં એક લલિત કગથરાનું જૂથ હતું અને બીજું જયંતિભાઈનું જૂથ હતું, અને આ જે કિશોરભાઈ છે એ લલિતભાઈ જૂથના માનવામાં આવી રહ્યા છે. અને આ જે જયંતિભાઈની જે ટીમ છે તેમના દ્વારા લલિતભાઈનું જૂથનું કોઈ વ્યક્તિ પ્રમુખ તરીકે આવે તે બાબતનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં જે રીતે કિશોરભાઈનું નામ પ્રમુખ તરીકે આપવામાં આવ્યું છે ત્યારબાદ જયંતિભાઈએ વિરોધ વ્યક્ત કર્યો છે અને આજે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને તેની અંદર નવા ધડાકા થાય એ પ્રકારની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અંકિત.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.